તો આણંદ તાલુકાના લાંભવેલ ગામમાં જિલ્લા વહીવટીતંત્રના ઉપક્રમે મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાત ગામના નાગરિકો રેશન કાર્ડ, કેવાયસી સહિતની સેવાઓ માટે ઉમટી પડ્યા હતા. ત્યારે લાંભવેલ ગામમાં લાંભવેલ, બોરિયાવી, જોડ, વલાસણ, બાકરોલ, ગામડી, સામરખા સહિત સાત ગામના ક્લસ્ટર માટે આયોજિત મહેસૂલી સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે પ્રાંત અધિકારી ડોક્ટર મયુર પરમારે દીપ પ્રગટાવી આ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે મામલતદાર અનિલ પટેલ, તાલુકા વિકાસ અધિકારી મહાવીરસિંહ ચાવડા, સરપંચ શ્વેતા પટેલ સહિત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં પીએમ કિસાન યોજનાને લગતી ઈ કેવાયસી, રેશન કાર્ડને લગતી ઈ કેવાયસી, મહેસૂલી રેકર્ડમાં વારસાઈ નોંધ, મહેસૂલી રેકોર્ડમાં ક્ષતિ સુધારણા, એગ્રી સ્ટેક ફાર્મર રજિસ્ટ્રેશન, વૃદ્ધ સહાય, વિધવા સહાય, રાષ્ટ્રીય કુટુંબ સહાય સહિતની વિવિધ સેવાઓનો લાભ લેવા માટે સાત ગામોના લોકો પણ ઉમટી પડ્યા હતા.
આજે આપણે લાંભવેલ ખાતે મહેસૂલી સેવા સેતુનું આયોજન કરેલું છે. આપણા જિલ્લામાં દરેકે દરેક તાલુકામાં છ અલગ અલગ ક્લસ્ટર બનાવીને મહેસૂલી સેવા સેતુના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. તે અંતર્ગત આણંદ ગ્રામ્યમાં પણ ટોટલ છ મહેસૂલી સેવા સેતુ યોજનાર છે. તેના ભાગરૂપે આજે લાંભવેલ ખાતે આ આયોજન થયું છે. આપણે જાણીએ છીએ તેવી રીતે અહીંયા તમામ લોકોને જે પણ મહેસૂલી સેવાઓ છે, જેમ કે વારસાઈ કરાવવાની હોય કે પછી રેવન્યુ રેકર્ડમાં ક્ષતિ સુધારાની યોજના હોય કે પછી એમને એમને ફ્રીમાં સાત બારની કોપી મેળવવાની હોય, સાથે સાથે અત્યારે જે ઝુંબેશના ભાગરૂપે ચાલી રહ્યું છે તેવું રેશન કાર્ડનું ઈ કેવાયસીની કામગીરી હોય, તે તમામ સેવાઓ અત્યારે અહીંયા એમને લાંભવેલ ખાતે ઉપલબ્ધ થનાર છે. અમારી ટીમ અત્યારથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી અહીંયા અહીંયા ઉપસ્થિત છે અને તમામ ગ્રામજનોને આ સેવા લેવા માટે અપીલ છે.